સુરતમાં બકરીદના તહેવાર પહેલા એટલે કે શુક્રવારે સચિન જીઆઈડીસી પોલીસ ત્રણ ભેંસોની ચોરી કરનાર ત્રણ રીઢાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. બકરીદના તહેવાર પહેલા જ ચોરેલી ભેંસોનું કતલ કરનાર ત્રિપુટીને સચિન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી છે. આ ત્રિપુટી પંદર દિવસ પહેલા જ સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી ચરવા ગયેલી ત્રણ ગાયની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સચિન જીઆઈડીસી પોલીસ મથકના કુલદીપસિંહ ગોહિલ અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે બાતમીના આધારે તેઓ બાતમી મળી હતી કે એક સફેદ કલરની બોલેરો પિકઅપ વાનમાં ભેંસોને લઈ જવામાં આવી રહી છે. બાતમીના આધારે સચિન જીઆઈડી વિસ્તારમાંથી પોલીસના સ્ટાફે બોલેરો પિકઅપને પકડી પાડી હતી. આ વાનમાં સવાર રફીક સપડુ, રસીદ કુરેશી, ઇમરાન ઇસ્માઇલ કુરેશી તેમજ મોહમ્મદ હુજેફા જુબેર શેખને પકડી પાડ્યો હતો. પોલીસે તેઓની કડક પૂછપરછ કરતા આ ત્રિપુટીએ કબૂલાત કરી હતી કે પંદર દિવસ પહેલા જ સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી ત્રણ ભેંસોની ચોરી કરી હતી અને બકરીદના દિવસ પહેલા જ તેનું કત્લ પણ કર્યું હતું. Bureau report, Hind T V news, Surat.